ડીસા રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ મેલડી માતાના મંદિરે વર્ષો વર્ષ પરંપરાગત ચૈત્ર સુદ બીજના રોજ રમેલ તથા મહાપ્રસાદનું આયોજનમાં મેલડી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. તેમાં ભુવાજી શિવાભાઈ ઠાકોર તેમજ આયોજક કનુભાઈ ઠાકોર, ટીનાભાઈ ઠાકોર, વિજયભાઈ ઠાકોર, મહેન્દ્રભાઈ ઠાકોર તેમજ સમસ્ત ઠાકોર સમાજ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મેલડી માતાજીના મંદિરમાં આજના દિવસ દરમિયાન મોટી સંખ્યામાં માતાજીના ભક્તો દ્વારા દર્શનાર્થે મોટી સંખ્યામાં ધસારો જોવા મળ્યો હતો.
અમારા વિસ્તારમાં રેલવે સ્ટેશન પાટણ ચાર રસ્તા મેલડી માતાનું મંદિર આવેલ છે. ઘણું જૂનું મંદિર છે. ત્યાં મહાપ્રસાદ લાપસી ચૈત્ર મહિનાના બીજના દિવસે વેચવામાં આવે છે અને રમેલનો મહોત્સવ હોય છે. હોજે ખૂબ ભક્તજનો અને વસ્તુ બહુ આવે છે અને મહાપ્રસાદ સેવા બહુ થાય છે વસ્તીની. અમારે અહીંયા દરેક વસ્તુની સેવા થાય છે. દશામાના વ્રતોમાં પાણીની પરબ છે, પછી હેડતી વસ્તીઓ માટે શિવા ભુવાજી બહુ સેવા કરે છે માતાજીની અને એમના તરફથી બહુ વસ્તી એમને બહુ ધન્યવાદ છે. એમને બહુ પ્રસાદ.